વેડરોડ ખાતે ધાસ્તીપુરા મરાઠા મંડળ SURAT દ્વારા સત્યનારાયણની મહાપૂજાનું આયોજન કરાયું. ધાસ્તીપુરા મરાઠા મંડળ SURAT દ્વારા 54મી સત્યનારાયણની મહાપૂજાનું રવિવારના રોજ આયોજન કરાયું હતું. દિવસભર સામૂહિક ભજન, સામૂહિક હરિપાઠ, આરતી, ભોજન સમારંભ, જાહેર કીર્તનનો સુંદર કાર્યક્રમ રખાયો. મહારાષ્ટ્રથી સુપ્રસિદ્ધ નંદાતાઈ નામદેવ મિસ્ત્રી ભજન પ્રસ્તુત કરવા આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દત્ત મંદિર, વેડરોડ ખાતે યોજાયો. નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરતના પ્રમુખ અશોકભાઈ પોટે, સેક્રેટરી ગણેશભાઈ સાવંત, સંપતભાઈ ગાયકવાડ, સંજય દેવિલકર ઉપસ્થિત રહ્યા હતા. 2000થી વધુની સંખ્યામાં મરાઠી સમાજના લોકો પણ હાજર રહ્યા હતા. Bureau report, Channel Eye Witness, Surat.